ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળી ગયા અને નવા પ્રદેશ પ્રમુખની વરણી જેમ જ થઈ, જેમ જ નામ જાહેર થયું કે jagdish vishwakarma એ નવા પ્રદેશ પ્રમુખ છે, બધાએ ખૂબ ઉત્સાહ દેખાડ્યો. જ્યારે પદગ્રહણ સમારોહ હતો ત્યારે બધાએ કહ્યું કે અમે બધા ખુશ છીએ. પણ હંમેશાથી સૌરાષ્ટ્રના અમુક નેતાઓ અને અમુક સમાજના લોકોનું એવું માનવું હતું કે અમારા સમાજને સ્થાન નથી મળતું અને વિખવાદ થવાનો હતો એ સંભાવનાઓ હતી અને વિખવાદની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટમાં ચુવાડિયા કોળી સમાજે એક બેઠક યોજી. બેઠક યોજીને કહ્યું કે અમારા સમાજમાંથી કોઈને ના મંત્રીમંડળમાં સ્થાન મળે છે, ના પ્રમુખ બનાવવામાં અમારા નેતાઓનું નામ છે, ક્યાંય અમારા નેતા દેખાતા નથી. ચુવાડિયા કોળી સમાજે આ બેઠક યોજી અને ભારતીય જનતા પાર્ટીમાંથી એમના જેટલા પણ લોકો છે, જેટલા કાર્યકર્તાઓ છે, બધા રાજીનામું આપશે એવી ચીમકી પણ આપી છે. સાથે જે નારાજ છે પક્ષથી કે અમારા સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ નથી મળી રહ્યું. ભારતીય જનતા પાર્ટીમાં સમાજ અને બધા જ કરતાં વધારે જ્યારે ગ્રાઉન્ડ લેવલથી કાર્યકર્તાઓ કામ કરતા હોય એ વધારે જોવામાં આવતું હોય છે. jagdish vishwakarma આમ તો ઓબીસી સમાજ, આખું જે ઓબીસી કમ્યુનિટી છે એને પ્રેઝન્ટ કરશે એ વાતમાં પણ કંઈ ના નથી કે ઓબીસી બધા જ લોકોને, બધી જ કમ્યુનિટીને એક કરવા માટે અને એ ભારતીય જનતા પાર્ટી તરફ આવે એના માટે એક પ્રમુખ ઓબીસી બનાવવામાં આવ્યા છે. પણ ચુવાડિયા કોળી સમાજે અત્યારે જે કહ્યું કે અમને પ્રતિનિધિત્વ નથી મળતું, યોગ્ય સ્થાન અમારા સમાજના લોકોને નથી મળતું, એટલે અમે પક્ષ છોડી પણ દઈશું. સાથે જ મહાસંમેલનની પણ વાત કરી છે. તો પહેલાં એ બેઠક થઈ, એમાં આગેવાનો શું કહી રહ્યા છે તે સાંભળો.
સૌપ્રથમ તો અમે રાજકોટ શહેરમાંથી ચુવાડિયા કોળી ઠાકોર સમાજની અમે બેઠક બોલાવી છે. સૌરાષ્ટ્ર આ આખામાંથી, એટલે સૌરાષ્ટ્રમાંથી તમે વાત કરી તો અત્યારે અમારી 6 બેઠકોમાંથી મોરબી, વાંકાનેર, રાજકોટની 4 બેઠકોના લોકો બોલાવ્યા છે અને આ બધા વિવિધ બબે બબે ત્રણ ત્રણ લોકો બોલાવી અને અમે નિર્ણય કરવાના છે કે ભાઈ આવનારા સમયની અંદરમાં અમે હરેક જગ્યાએ અમારું હરેક જગ્યાએ જનગણના પ્રમાણમાં અમને અમારા સમાજને પ્રભુત્વ કેવી રીતે મળે અને એના માટેની બેઠક છે કે આજે સતત અમે તમને વાત કરી 30થી 40 વર્ષ થયા અમારો ચુવાડિયા કોળી ઠાકોર સમાજ અમે ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપને મત દઈ છીએ. અમે ક્યારેય માંગણી કરી નથી ને અમને આપ્યું નથી. એટલે અમને એવું લાગે છે કે માયગા વગર માં ન પીરસે એવી વાત છે, તો પછી હવે ક્યાં સુધી અમે સહન કરીએ? અમારું પારો નાકથી ઉપર ચડી ગયો છે. એટલે હવે અમને આજે તમે જુઓ તો બક્ષી પંચમાં તમને ગણતરી કરી, બક્ષી પંચમાં ઓબીસી સમાજમાંથી પ્રમુખ બનાવવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીમાં, તો એમાં મોટો સમાજ કયો છે કે કોળી અને ઠાકોર સમાજ. તો 40 વર્ષ ત્યાં કોળી અને ઠાકોરને પ્રમુખ બનાવવામાં કેમ ન આવ્યા? મંત્રીમંડળમાં તમે જુઓ તો છેવાડાના આમ નાના નાના ખાતા હોય દીદી ભાઈ હાલો પરસોત્તમભાઈ સોલંકીને આપ્યું તો મચ્છી ઉદ્યોગનો માછલા મારો, નાના નાના જો ગણતરીમાં નથી એવા ખાતા આપી અને સમાજને બે મંત્રી આપવાથી સમાજને થોડો વિકાસ થાય. 2 કરોડ અને 60 લાખથી વધારે વસ્તી આ સમાજની છે, 42% વસ્તી છે, જે 12% વસ્તીવાળાના 5 થી 7 મંત્રીઓ હોય છે. અને 42% માણસોની બે જ મંત્રી કેવી રીતે અમારું ભેગું થાય? હવે અમારા સમાજમાં પણ ખૂબ શિક્ષિત લોકો છે, ખૂબ મજબૂત આગેવાનો છે. એટલે આવનારા સમયની અંદરમાં વિવિધ સારા આગેવાનોને લઈ અને આખા સૌરાષ્ટ્રમાં ફરી અને હરેક જિલ્લા તાલુકામાંથી અમે મિટિંગ કરવાના છે.
થોડા સમય પહેલા ક્ષત્રિયો પણ આ જ મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટીની સામે હતા કે ક્ષત્રિયો નેતા જે છે એ હવે એ લોકોને સ્થાન નથી મળતું કોઈ ઊંચા પદ પર, સીએમથી લઈને મંત્રીમંડળમાં એટલા ક્ષત્રિય નથી. એ વાત પર ક્ષત્રિય સમાજ આખો ભેગો થયો હતો, પણ એનાથી પણ ભારતીય જનતા પાર્ટીમાં વધારે કંઈ બદલાવ આવ્યો નથી. હવે ચુવાડિયા કોળી સમાજ જ્યારે ભારતીય જનતા પાર્ટી સામે આટલા બધા સવાલો સાથે ઊભું છે ત્યારે પક્ષ કેવી રીતના એ લોકોને મનાવે છે કે કેવી રીતના એ લોકોને પોતાની સાથે રાખવા માટે શું કરે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.